નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, અનુચ્છેદ 173માં શું જોગવાઈ છે? તો અનુચ્છેદ 173માં રાજ્ય વિધાનમંડળના સભ્યપદ માટેની લાયકાતની જોગવાઈ છે. બીજો પ્રશ્ન છે, અનુચ્છેદ 174માં શું જોગવાઈ છે? તો અનુચ્છેદ 174માં વિધાનમંડળના સત્ર સમાપ્તિ અને વિસર્જનની જોગવાઈ છે. ત્રીજો પ્રશ્ન છે, અનુચ્છેદ 175માં શું જોગવાઈ છે? તો રાજ્યપાલને ગૃહ અથવા ગૃહોને સંબોધવાનો તથા સંદેશા મોકલવાનો અધિકાર. ચોથો પ્રશ્ન છે, અનુચ્છેદ 176માં શું જોગવાઈ છે? તો રાજ્યપાલનું ખાસ સંબોધન. પાંચમો પ્રશ્ન છે, અનુચ્છેદ 178માં શું જોગવાઈ છે? તો વિધાનસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને. વિધાનસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને કોણ ચૂંટી શકે છે? તો વિધાનસભાના સભ્યો પોતાના ગૃહમાંથી. સાતમો પ્રશ્ન છે, અનુચ્છેદ 179માં શું જોગવાઈ છે? તો અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવા બાબત. આઠમો પ્રશ્ન છે, વિધાનસભાના અધ્યક્ષ પોતાનું રાજીનામું કોને આપે છે? વિધાનસભાના ઉપાધ્યક્ષને. નવમો પ્રશ્ન છે, વિધાનસભાના ઉપાધ્યક્ષ પોતાનું રાજીનામું કોને આપે છે? તો વિધાનસભાના અધ્યક્ષને. દસમો પ્રશ્ન છે, વિધાનસભાના વિસર્જન પછી અધ્યક્ષ પોતાનું પદ ક્યારે ખાલી કરે છે? તો નવી વિધાનસભાનું પ્રથમ અધિવેશન મળે ત્યાં સુધી. અગિયારમો પ્રશ્ન છે, અનુચ્છેદ 180માં શું જોગવાઈ છે? તો વિધાનસભાના અધ્યક્ષની ફરજો બજાવવાની અથવા અધ્યક્ષ તરીકે કાર્ય કરવાની ઉપાધ્યક્ષ અથવા બીજા અન્ય વ્યક્તિની સત્તા.
12મો પ્રશ્ન છે, અનુચ્છેદ 181માં શું જોગવાઈ છે? તો વિધાનસભાના અધ્યક્ષ અથવા ઉપાધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવાના પ્રસ્તાવ પર વિચારણા ચાલતી હોય તે સમયે તેઓ અધ્યક્ષ સ્થાન લેશે નહીં. 13મો પ્રશ્ન છે, વિધાનસભાના અધ્યક્ષ અથવા ઉપાધ્યક્ષને હોદ્દા પરથી દૂર કરવાનો પ્રસ્તાવ રજૂ કરવા માટે કેટલા દિવસ પૂર્વે નોટિસ પાઠવવામાં આવે છે? 14 દિવસ. વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિને કોણ ચૂંટે છે? તો વિધાન પરિષદના સભ્યો પોતાના ગૃહમાંથી. 15મો પ્રશ્ન છે, વિધાનસભાના અધ્યક્ષને કયા પ્રકારે પોતાના હોદ્દા પરથી હટાવી શકાય? તો વિધાનસભાના સભ્યો દ્વારા અસરકારક અથવા વાસ્તવિક બહુમતીથી. 16મો પ્રશ્ન છે, વિધાનસભાના અધ્યક્ષને કોણ શપથ લેવડાવે છે? તો વિધાનસભાના અધ્યક્ષને શપથ ગ્રહણ કરવાના હોતા નથી. 17મો પ્રશ્ન છે, વિધાનસભામાં પ્રોટેમ સ્પીકરની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ. 18મો પ્રશ્ન છે, વિધાનસભાના પ્રોટેમ સ્પીકર અસ્થાયી અધ્યક્ષને શપથ કોણ લેવડાવે છે? રાજ્યપાલ. 19મો પ્રશ્ન છે, નવી વિધાનસભામાં ચૂંટાયેલા સભ્યોને શપથ કોણ લેવડાવે છે? Pro tem speaker. 20મો પ્રશ્ન છે, રાજ્ય વિધાનમંડળમાં કોઈપણ ખરડો નાના ખરડો છે કે નહીં તે કોણ નક્કી કરે છે? વિધાનસભાના અધ્યક્ષ. 21મો પ્રશ્ન છે, વિધાનમંડળની નિયમ સમિતિ, કાર્યમંત્રણા સમિતિ અને સામાન્ય ઉદ્દેશ સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? વિધાનસભાના અધ્યક્ષ. 22મો પ્રશ્ન છે, ભારતીય બંધારણની અનુસૂચિ 10 અંતર્ગત વિધાનસભાના સભ્યોની ગેરલાયકાત કોણ નક્કી કરે છે? વિધાનસભાના અધ્યક્ષ.
23મો પ્રશ્ન છે, રાજ્યમાં નાના ખરડો કયા ગૃહમાં રજૂ થાય છે? વિધાનસભામાં. 24મો પ્રશ્ન છે, રાજ્યની વિધાનસભામાં કોઈ ખરડાના મતદાન સમયે સરખા મત પડે તો કોને નિર્ણાયક મત આપવાનો અધિકાર છે? વિધાનસભાના અધ્યક્ષને. 25મો પ્રશ્ન છે, ગુજરાત વિધાનસભાની કઈ વિધાનસભાનો કાર્યકાળ સૌથી ટૂંકો હતો? પ્રથમ. 26મો પ્રશ્ન છે, વિધાનસભાના અધ્યક્ષ માત્ર કોને જવાબદાર છે? વિધાનસભાને. 27મો પ્રશ્ન છે, ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? શ્રી કલ્યાણજી મહેતા. 28મો પ્રશ્ન છે, ગુજરાત વિધાનસભાના પ્રથમ ચૂંટાયેલા અધ્યક્ષ કોણ હતા? શ્રી માનસિંહજી રાણા. 29મો પ્રશ્ન છે, ગુજરાત વિધાનસભાના પ્રથમ કાર્યકારી અધ્યક્ષ કોણ હતા? તે હતા શ્રી મનુભાઈ પાલખીવાળા. 30મો પ્રશ્ન છે, ગુજરાત વિધાનસભાના પ્રથમ મુસ્લિમ અધ્યક્ષ કોણ હતા? તે હતા શ્રી ફતેહ અલી પાલેજવાળા.